ગિરનાર પર્વત પર આવેલ ગોરખનાથ શિખર પર તોડફોડ કરનાર બંને શખ્સોને ઘટના સ્થળ પર લઈ જઈ રિકન્સ્ટ્રક્શનની કામગીરી કરતી એલસીબી પોલીસ. તાજેતરમાં જ ગોરખનાથ શિખર પર તોડફોડ કરનાર બંને શખ્સોને કોર્ટમાં રજૂ કરતા એક દિવસના રિમાન્ડ મળ્યા છે. ત્યારે રિમાન્ડ દરમિયાન બંને શખ્સોને આ જે ઘટના સ્થળ છે ગિરનાર પર ગોરખનાથ શિખરની જે ટૂંક આવેલી છે ત્યાં લઈ જવામાં આવ્યા હતા અને તેમને ઘટના સ્થળનું રિકન્સ્ટ્રક્શન એલસીબી પોલીસ સહિતના સ્ટાફ દ્વારા કરાવવામાં આવ્યું હતું. બંને શખ્સો દ્વારા કઈ રીતે આ ઘટનાને અંજામ આપવામાં આવ્યું હતું તે અંગેનું એક રિકન્સ્ટ્રક્શનની કામગીરી એલસીબી પોલીસે કરી હતી. આ બનાવની વધુ વિગત જાણીએ તો ગોરખનાથ શિખર પર આવેલા મંદિરમાં તોડફોડ કરી મૂર્તિ બહાર કાઢી ખીણમાં ફેંકી દઈ ખંડિત કરવાના બહુચર્ચિત કેસમાં ગઈકાલે જ પોલીસ દ્વારા મંદિરના પગારદાર પૂજારી કિશોર શિવદાસ કુકરેજિયા અને મધુરમ વિસ્તારમાં રહેતા ગોરખનાથ મંદિર નજીક દુકાનમાં ફોટોગ્રાફર તરીકે કામ કરતા રમેશ હરગોવિંદ ભટ્ટની ધરપકડ કરી અને એલસીબી પોલીસે તેમને કોર્ટમાં રજૂ કરતા રિમાન્ડની માંગણી કરવામાં આવી હતી. એલસીબીના પીઆઈ ડીકે સરવૈયાએ જણાવ્યું હતું કે બંનેના એક દિવસના રિમાન્ડ મંજૂર થયા હોય ત્યારે પોલીસ દ્વારા આ અંગે તેમની ધરપકડ કરી અને વધુ પૂછપરછ હાથ ધરવામાં આવી હતી. તેમજ તેમને જે ઘટના સ્થળ પર લઈ જઈ અને રિકન્સ્ટ્રક્શનની પણ કામગીરી હાથ ધરવામાં આવી હતી. આ રીતે એલસીબી પોલીસ દ્વારા જે આ મોટી ઘટના બની હતી, જે બનાવના જે આરોપી છે તેની પાસેથી વધુમાં વધુ પૂછપરછ થાય અને આ બનાવમાં વધુ કોઈ સંડોવાયેલું છે કે નહીં તે દિશામાં પણ તપાસ કરવા માટે ખાસ એલસીબી પોલીસ દ્વારા બંને આરોપીને પોલીસ જાપ્તા સાથે જે ઘટના સ્થળ છે તેનું રિકન્સ્ટ્રક્શન કરવા માટે લઈ જવામાં આવ્યા હતા.